કહેવાય છે કે ભગવાન ભોળાનાથ શ્રાવણ માસમાં દુખિયાઓનું દુઃખ દૂર કરતા હોય છે અને ઈચ્છાઓ પરિપૂર્ણ કરતા હોય છે, પરંતુ પાલનપુરના એક સેવાભાવી એવા ઠાકુરદાસ ખત્રી અને તેમની જીવદયા ફાઉન્ડેશન ગ્રુપની આખી ટીમ બારે માસ જરૂરિયાતમંદ લોકો, ગરીબો, અંતરિયાળ ગામોના વિદ્યાર્થી વગેરેને તેમની પાયાની જરૂરિયાતો મળી રહે તે માટે સતત મથતા હોય છે. આજે પણ પાલનપુર શહેરના કોઝી સામે આવેલા પથિક આશ્રમ રોડની ફૂટપાથ પર ટી સ્ટોલ ચલાવીને માંડ પોતાનું પેટિયું રળતા એક અનાથ ઉપરાંત દિવ્યાંગ વ્યક્તિને પોતાની આગળ પાછળ મદદરૂપ થાય તેવું કોઈ ન હોય કે બે ટંક જમવાનું બનાવવામાં પણ તકલીફ પડતી હોવાથી તથા દિવ્યાંગ હોવા ઉપરાંત ઉંમર પણ આશરે પચાસ વર્ષ સુધી પહોંચી આવી હોવાથી શરીર પણ હવે જવાબ આપવા માંડ્યું હોવાથી હતાશ એવા આ દિવ્યાંગની તકલીફને જાણ થતાં જ માત્ર દસ જ મિનિટમાં તેનો રૂબરૂ સંપર્ક કરી ઠાકુરદાસ ખત્રીએ તેને હવેથી રોજે રોજ એક ટંક ભોજન પૂરું પાડી આપવાની બાંહેધરી આપતા આ દિવ્યાંગની હતાશા દૂર કરીને પોતાના પુણ્યનું ભાથું ભર્યું હતું. પોતાની ટીમની સેવાઓ વિશે વધુ જણાવતા ઠાકુરદાસે શું કહ્યું હતું, આવો જાણીશું.
નમસ્કાર મિત્રો, આજે આપણી સાથે છે જીવદયા ફાઉન્ડેશન ગ્રુપના શ્રીમાન ઠાકુરદાસ ખત્રી સાહેબ, કે જેમણે પોતાનું જીવન હાલ તમામ પ્રકારના જીવોની સેવા પાછળ સમર્પિત કરી દીધું છે. ચાહે તમામ પ્રકારના જીવોને જમવાનું કે પછી એમને કોઈ તકલીફ હોય, કોઈ દવાખાનાનું કામ હોય, કોઈ ટ્રીટમેન્ટ આપવાની હોય, તો સૌથી પહેલાં ઠાકુરદાસ ખત્રી ત્યાં આગળ એમને જો આ બાબતની જાણ થાય તો તમને ત્યાં જોવા મળશે. કબૂતરો હોય, કૂતરા હોય કે તમામ પ્રકારના પ્રાણીઓ હોય, ઇવન સ્કૂલની અંદર તિથિ ભોજનથી માંડીને વિદ્યાર્થીઓને બૂટ ચંપલ આપવા, ડ્રેસ આપવા કે જીવન જરૂરિયાતની ગરીબ લોકોને, શ્રમિક લોકોને, શ્રમિક લોકોના બાળકોને મદદ કરવી, તો એ માટે પણ આ ઠાકુરદાસ ખત્રીજી અને એમની ટીમ હંમેશા તત્પર રહેતી હોય છે. દિવસ દરમિયાન ક્યાંથી સેવા માટે એમને ફોન આવશે એ માટે તેઓ સતત એની વ્યવસ્થામાં જ રહેતા હોય છે. તો આજે આ ઠાકુરદાસજી આપણને એમની સેવાના કાર્યો વિશે જણાવશે. ઠાકુરદાસજી, આપ આ જે સેવાકીય કામગીરી કરી રહ્યા છો એ કેટલા સમયથી કરી રહ્યા છો?
લગભગ તેર વર્ષ થયા છે. ત્યારથી મારો બાબો આવ્યો તો મેં માનતા રાખી હતી કે બાબો આવશે તો બધા ભાદરવી પૂનમ છે તે દાડે બધા હેડતી પબ્લિક હતી તો બધાને ચપ્પલ આપણે ફ્રીમાં વેચવાની છે. એ માનતા મારે ત્રણ મહિના પછી જ ભાદરવી પૂનમ આવતી હતી અને એના પછી મેં ચપ્પલ લગભગ અમીર રોડ ચોકમાં લગભગ પાંચસોથી છસો ચપ્પલ વેચી. ત્યારે ભાદરવી પૂનમ બે હતી, એના આવતે મેં વળી ચપ્પલ પાલનપુરથી અંબાજી સુધી ફ્રીમાં ચપ્પલ આપી.
ઠાકુરદાસજી, જમવાની વ્યવસ્થા જે આપ કરો છો એ માટે આપને સપોર્ટેબલ કોણ થાય છે? આપની ટીમમાં બીજા કોણ કોણ મિત્રો છે?
અમારી ટીમમાં હું પોતે જીવદયાપ્રેમી ઠાકોરદાસ ખત્રી, પરાગભાઈ સામી અને પિંકીબેન પરીખ અને દિનેશભાઈ શર્મા સાહેબ, પછી અરે આપણે સોનુ શર્મા સાહેબ, સોનુ શર્મા, પછી એવા દસ બાર મિત્રો છે, નામ મને યાદ નહીં, ઘણા બધા અલગ અલગ રોજ સેવા આપે છે.
ઠાકોરદાસજી, તમે જે સેવા કરો છો એ સંદર્ભે જનતાને શું સંદેશ આપવા માંગો છો?
જનતાને કેવું, તમે પણ વધારે જીવદયાની થોડી સેવા કરો, પક્ષીઓને દાણા આપો, ઘણી બધી સેવા તમે બી કરી શકો છો.
તો આ હતા ઠાકુરદાસજી કે જેમણે પોતે જે કંઈ સેવાઓ આપી રહ્યા છે એ સંદર્ભે આપણને માહિતી આપી અને પબ્લિકને પણ અપીલ કરી છે કે તમે પણ તમારી શક્તિ અને ભક્તિ મુજબ આ સેવાકીય કાર્યોમાં જોડાઓ તો પરમાત્મા તમારી ઉપર રાજી થશે અને પુણ્યનું જે ભાથું છે એ ભરાશે, તો તમારો આવનારો ભવ તો ઠીક છે, પરંતુ આ ભવની અંદર પણ તમારા જે સંતાનો છે, જેઓ એમને પોતાને પણ અનુભવ થયો છે કે જે એમની પોતાની પેઢી છે, પોતાના સંતાનોને એમના પુણ્યનું જે ફળ મળ્યું છે એ ફળ તમે પણ આવા કોઈ સેવાકીય કાર્યો કરશો તો તમે પણ પ્રાપ્ત કરશો.
ભરત ઠાકોર સાથે bureau report, today Gujarati news.